તો અખાત્રીજના શુભ દિવસે ભગવાનને ચંદનના વાઘા પહેરાવવામાં આવ્યા. મણિનગરના કુમકુમ મંદિરે સ્વામિનારાયણ ભગવાનને ચંદનનો શણગાર કરાયો. પાંચ કિલો ચંદન ઘસી ઘનશ્યામ મહારાજને શણગાર કરાયો. છેલ્લા સાત દિવસથી સંતોએ ચંદન ઘસી ચંદનની ગોટી તૈયાર કરી છે. ત્યારે ગરમી વધારે પડતી હોવાથી ઠંડક માટે ભગવાનને આ શણગાર કરાયો. અખાત્રીજે ચંદનનો શણગાર કરવાની આદિ અનાદિકાળથી પરંપરા છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાનની શિયાળો, ઉનાળો, ચોમાસા પ્રમાણે પૂજા કરવામાં આવે છે. શિયાળામાં ગરમ વસ્ત્રો, ચોમાસામાં છત્રી અને ઉનાળામાં ચંદનના વાઘા તૈયાર કરાયા છે.
આજે અખાત્રીજનો દિવસ છે. અખાત્રીજના દિવસે જગન્નાથ ભગવાનના જે રથયાત્રામાં રથ નીકળે છે એનો સમારકામનો આજથી પ્રારંભ થાય છે. કુમકુમ મંદિરની અંદર ઘનશ્યામ મહારાજને ચંદનના વાઘા ધરાવવામાં આવ્યા હતા. આ ભગવાનને વાઘા તૈયાર કરવા માટે છેલ્લા સાત દિવસથી ચંદન ઘસવામાં આવતું હતું અને પાંચ કિલો જેટલો ચંદનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અને ચંદનના વાઘા બાદ આ ચંદનના શણગારમાંથી ભગવાનની ગોટી બનાવવામાં આવે છે અને જે ગોટી સંતો અને હરિભક્તો પોતાના તિલક ચાંદલો કરવામાં આવે છે. આ રીતે ચંદનના વાઘા બનાવવાની પરંપરા સદગુરુ શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસજી સ્વામીની પ્રેરણાથી કુમકુમ મંદિરમાં છેલ્લા ચાલીસ વર્ષથી કરવામાં આવી રહી છે.